અમદાવાદ રીવરફ્રન્ટ ઉપર આવેલ શહીદ સૈયદ મોહમ્મદ ભીખન શાહિયા બુખારીના ઉર્ષની ઉજવણી કરાઈ. ખાનવાદે શાહિયા બુખારી સાદત દ્વારા કાર્યક્રમ યોજાયો. ગુજરાતના ખ્વાજા હઝરત સૈયદ શાહે આલમ બુખારી રહેમતુલ્લાહ અલૈહના સૌથી પ્રિય પુત્ર હઝરત સૈયદ મોહમ્મદ શાહ ભીખન બુખારી રહેમતુલ્લાહ અલૈહના ઉર્ષની મુસ્લિમ ચાંદ ચૌદ અને પંદરના રોજ સંદલ શરીફ તેમજ ફૂલપોશીનો કાર્યક્રમ દરગાહ શરીફ શાહ આલમના સજ્જાદાનશીન ગાદીનશીન હઝરત સૈયદ અબ્દે મુનાફ શાહિયા બુખારી તેમજ શેહઝાદા સૈયદ કાઝિમ બાવા બુખારીના નિગરાણીમાં ઉર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાનવાદે શાહિયા બુખારી વંશજો સૈયદ યાકુબ આલમ બુખારી, સૈયદ મહેબૂબ બુખારી, સૈયદ મુજાહિદ બુખારી, સૈયદ મુસ્તકી બુખારી, સૈયદ મુશીર બુખારી તેમજ સૈયદ આમિર હુસૈન બુખારી તેમજ સૈયદ મુસ્તફા બુખારી તેમજ સૈયદ મોહમ્મદ વસીમ રાજુ બુખારી તેમજ સૈયદ હાસીમ બુખારી તેમજ ફારૂક બુખારી તેમજ સૈયદ સાનિફ બુરહાન મિયા બુખારી સહિતના અને દરગાહ શરીફ ખાતે ચાદરપોશી, ફૂલપોશી, સંદલપોશી કરવામાં આવી હતી અને ઉપસ્થિત શ્રદ્ધાળુઓને ન્યાઝ તકસીમ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દરગાહ સંચાલક ગાદીનશીન સૈયદ યાકુબ આલમ બુખારીએ જણાવ્યું હતું કે સૈયદ શાહ ભીખન બુખારી રહેમતુલ્લાહ અલૈહ સરકાર શાહે આલમના સૌથી અજીજ પ્રિય પુત્ર હતા. તેઓ બાર વર્ષની ઉંમરે શહીદ થયા હતા. રિવરફ્રન્ટ ઉપર આવેલ વેલ મઝારે પાક ખાતે તેમના ઉર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અને દેશની સલામતી, એકતા, ભાઈચારાની આફત બલાઓ દૂર થાય અને દેશના લોકો તંદુરસ્ત જીવન ગુજારે તે માટે દુઆઓ કરવામાં આવી હતી.